સવાર દીના આટા મારતા હતા ભાઈ, બધે આટા માર્યા, બહુ બધી મજા આવી. અને હવે પાછા જાય છીએ અમારી જગ્યાએ. અત્યારે બપોર થઈ ગયા છે, 12:30 થયા. જાય છીએ હવે અને ત્યાં જઈને બનાવીશું મેગી. બકરા સરે છે અહીંયા ને અમે ગોતીએ, અમે ને સરતા બંતણ ગોતીએ છે એ મેગી હાટું. મેગી બની ગઈ છે ને આ છે આપણે દેશી ચમચી ને અમે બધા તો બધા થોડાક ઉપર વી ને પીણો ઉઠતો હોય ને એટલે સાસ ભાઈ આપે છે સાસ. અને આ ભાઈ બનાવી છે મસ્ત મેગી, ટેસ્ટ કરી લીધી આપણે ભાઈ. હવે ભાઈ આપણા મિત્ર ભાવેશભાઈ છે, આમ જો સ્પીડ જો. ચા પીવો ને હવે? હે?
ચા પીશું હવે.
ફેમિલી કેવો આટા મારતા હતા ને હવે છે ને ભાઈ ચા પીવાનો મન છે, તો અમે આવી જશે આવડાના અડ્ડે. એટલે આવડાના અડ્ડે અમે અહીં નીચે રોકાણા છે. અહીંયા આવડા ઉપર મસ્ત ગોઠવેલ છે બધું. તો મહેમાની કરવા આવ્યા છે એમ આવડાને ઘરે ચા પીવા. ચા પી લઈ બકરાના દૂધનો ભાઈ. ચા બની છે ઘરે બેઠો અને આવી જાય મારા બે અકાઉન્ટમાં. બાયોમાં લિંક છે, ત્યાંથી તારી જવાબદારીથી ડાઉનલોડ કરીને રમજે. ઉભો રે ભાઈ, ઉભો રે, આ ગેમ રમીને તો આઈફોન જીતવાનો મોકો મળશે તને. તમારે રમવું હોય તો બાયોમાં લિંક છે, તમારી જવાબદારીથી રમજો.